મને તો મારા કાકાએ કાઢી મેલ્યો છે અને મારાથી તો કંટાળી જાય મારા કાકો, અને હું આ ગોમથી કંટાળી ગયો છું. એટલે છે ને તો અમારે સારું પણ જવું છો કે હું તાન અમારે હેડે હેડ્યો જો બીજા ગયો તો મારાથી એ કંટાળી જાય. એટલે જવું છે મારા મોમાના એ જ જવું છે, હેડે સોય જવું નહીં. અને મારા મોમો મને જ ધડો કરશે, આ બીજું કોઈ કરે એવું નહીં. મોમા તો હારી જગ્યા છે હો. હવે રહેવાની એમ મજા આવે એવી છે ભાઈ. હોય તો એ બાઇક ના ટ્રેક્ટર બેક્ટર મોમા એને વસી નાખ્યું છે ને. બાઇક ને બાઇક હોય છે ને મોમો છે એટલે ખાટલો તો હોય પડ્યો છે. ના ના, બાઇક બધું હોય તો મોમો તો ઘેરે જઈશ હોય નહીં હોય. હા, મોમો તો હોય જ ને, જજો ને મોમા.
કો આવ્યું લે?
આ ભોણો આવ્યો, ઓળખતા નહીં તમારા ભોણો આવ્યો.
આહાહાહા, ભોણા. અલ્યા ભોણા, ઘણા વર્ષે પાડ્યો તને તો.
તાર આ મોમા રવા આવ્યો છું.
ઓહો, હા. રવા આવ્યો છે એમ?
ઓહો,
ચમ ભોણા, રવા એટલા આયો તો હક આયો, પણ ઘણા વર્ષે આવ્યો.
રવા આવ્યો છું ભાઈ.
તને તો વાતો જેણો હતો તને પાડ્યો તો.
તાર લુગડા બુગડા લે, આ તો ઈચ્છા થઈ તો મોમાન ઘેરે જ જવું છે.
રવા આવ્યો તો કશો વાંધો નહીં, મારા ઓમાય કોમ જ હતું. વાત તો તારા હોય રવાનું જ છે હોય તો.
એવું છે, કશો વાંધો નહીં.
રીએ તો ખરો જ તું.
હા હા, રહ્યો હું તો કાં ના બધા શાંતિ મજામાં.
શું કરે છે બુન નહીં એ બધો? હા, અને તારા હું શાંતિ છે કે આમ તો?
હો હા, શાંતિ શાંતિ છે.
એટલે રવા જ સ્પેશિયલ આવ્યો છે તું?
હા, અને મોમો વરસાદના ઝપ્પા રહેતા ને કોમ કરાય કરાય કરી અને ઘેરથી મને તો કાકાએ કાઢી મેલ્યો છે. પણ વાંધો નહીં, આ મોમાની આવે પણ મોમાની પણ આ ગોમમાં તરાસ હતો, પણ કશો વાંધો, કોમ તો હું કરી દઉં.
અલ્યા, મારે પેલો બહાર જવું છે ને આ ભોણો છો જો દેખાતો નહીં ભોણો. લે ભોણા, અરે હેડ હેડ હેડ, કોમ થાય, હેડ હેડ હેડ, જલ્દી આય હો.
આવો, આયો આયો આયો, આવી ગયો ને, હાલ જ આવી ગયો.
હાલ આમાં ભોણા, મારે જવું છે થોડું બહાર જવાનું થયું છે એકદમ.
ચોકન જવું છે?
અને આ પેલો ડેટો રહ્યો ને, ઈકન કોઈ આવે ના, ઈકન ચોકીદાર જવું પડશે.
કશો વાંધો નહીં, એમ શોખી કશો વાંધો નહીં.
અને આર્ય લાકડી પાસે રાખ, બરોબર? અને ચોકન ચોકી વાત તો તું જતો રહેજે, કોઈ આવે કોઈ કરે તો વાત તો વોર રાખજે હો પણ. અને હું બહાર જાઉં છું.
હા હા, તમે હા હા.
હા હા, હેડ.
આ પેલા છે મત આવી ગયા, મારા મોમાએ મને રેગડો હો રાખવા મેલ્યો છે ને.
લે આ રેગણો છો બધા બેઠા લાગ્યા તો જગાજીએ કીધું છે, જગાજી તો અમને નહીં બોલે કદી. આ તો ડોશીએ કીધું સંભાળ્યા કરવા લઈ જ જવો હોય રેગણો. આ રેગણો તો હારો હારો બેઠો હોય લ્યા, લાવજે લઈ જ જાઉં.
હા, એ જબર મોય તે ખબર ને ભોણા ચોકી કરવા મેલ્યા છે હોય કન. હા હા હા, પેલા છે પેહી જાય લે.
ઓહો. ક્યાં ના હો ભાઈ? અલે આ જગાજી નો ભોણો તો બહુ માથા ભારે, મને તો હોટલ હોટલ ફરી વળ્યો.
અલે આજ કોણ બકતું બકતું જાય? અલે આવાજ આવે લે.
હા બોલો ભાઈ, કે ભાઈ
અલે આ તો જોવો ને. હા, હું બકતા બકતા જો એકલા ને એકલા બેહો બેહો હોય બેહો ઓય બેહો.
બોલો. હા અરે આપણો ભોણો મને ફરી વળ્યો હોટલ હોટલ.
શું કર્યું?
પેલા જગાજી નો ભોણો મને હોટલ હોટલ ફરી વળ્યો, રેકણો વેણતો તો એમાં મારવો હોય ને હેડા આપણે એકણ જવું જ પડશે.
ઓ હા,
એ મને મારી ગયો હોય રે,
લેડો એ મામા જોડે હેડો.
લે હેડો
લેડો એ
હેડો આપણે
આપણે
મામા જોડે
જવું પડશે.
ઈવન બહાર જઈએ.
લેડો.
આવું ના રેકણો ખાધા ખાધા મને મારવા આવ્યો.
હા લેડો એક ચોનો હતો એ તમારે માર્યો ભાઈ.
અરે હેડો.
હું એ નહીં ઓળખતો, મને તો હોટલ હોટલ ફરી વળ્યો તો
હા, આમ ગોમ બમ તો પૂછું તું તમારે.
ગોમનો. હું એને આ જગાજી નો ભોળો કહેતો હતો, એમ કહેતો હતો આ ઊંઝા ને જગોજી
હા હા, ઊંઝા ઊંઝી જાય.
જગુબા તો ઊંઘ્યા છે.
લે જગાજી, શું કરો?
હા ભાઈ, કોણ આવ્યું? આવો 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 ગોવિંદભાઈ, આવો આવો ભાઈ, આવો
હા હા,
આયા ને
આવો, બેહો બેહો. ચમ ચોથી આયા?
આ ઘેરથી આયા.
ઘેરથી આયા.
ચો જાતા? ઘેરથી આયા?
ઓવે,
ઓહો
ચમ અત્યારે આયા તા?
આ ઓન કોક માર્યા હતા તાર ભોણા એમ કેતા હતા.
તમાર ભોણો મને હોટલ હોટલ ફરી વળે, હું રેકડો વેણતો હતો એમાં.
કને માર્યા તા? અરે હું તો બહાર ગયેલો હતો આજ. હું તો બહાર ગયેલો, હજી આવ્યો જ છું હાલ.
એવું હતું?
ભણાને કીધું તું કે ભાઈ આ રેગણાની ચોકી કરજે એમ કીધું. બાકી હું તો બહાર ગયો તો આવીને હજી આડો જ છું તું.
તમે કઈ ગયા ચોકી? એવું ના કહેવાય, મને તો હોટલ હોટલ ફરી વળે બે રેકડો વેણતો વેણતો.
ના એવું અરે મેં નહીં કીધું એવું કે હોટલ હોટલ મારજો એવું. તમે હું હોય એટલે તો કેટલાય વખત વાતો નહીં લઈ જતા રેગણો.
આ હું મારા ભાઈને લઈને આવ્યો.
પણ જગાબા જો કે આ કેવી
આ જુઓ મને
લાકડીઓ
લાકડીઓ મેલી છે યાર.
લાકડી મારી યાર.
લાકડીઓ માર્યા.
આ જોજો,
આ તો ઊંઘી ગયું છે.
ઓહો, માર્યો છે, જબરજસ્ત માર્યો છે.
બોલાવજો એને, એને બોલાવજો ચોકણ.
હું કહું પણ હજી તો હું આવીને ભાઈ એને જોયો નહીં તો એને ભાઈરો નહીં.
હા
હજી આવીને વાતો આડો છો, કીધું હમણાં આવશે એટલે વાતો કીધું બોલાવું. અને મેં એવું નહીં કીધું, હું ચોકી રાખજે, કોઈ જાનવર ના પ્યા એવી ચોકી રાખજે એમ કહી ગયો તો હું.
એ મને ફરી વળે કે મને તો મારા મોંમાં મેલીને જાય.
તો વાતો એને મેલીને ચમ જોતો ખબર છે? એને લાકડી આલી કે લાકડી લઈને વાર રાખજે, કદાચ તને કૂતરું બૂતરું આ તો એને પેલી કરવા થાય. એટલે હું જોતો ઠેઠ અમારા મોહાળમાં જોતો ડઢિયાળ, અને ડઢિયાળથી હજી આવી અને વાંકણે આડો છો, ખાલી આડો છો ના તમે આયા એટલી વાત થઈ.
પણ તમારે એવા ભોણા ચોકી મેલી ના જાય, કોઈક બીજા મેલી જાય તો બીજું કોઈક છોકરું હોય તો શું કરો?
પણ આમાં વાત તો ચોકી મેલીને તો જોતો હોય કોઈ હતું નહીં લખે ને મેલું. એ આવ્યો હતું મને ચોક બહારથી વાત હોય ઘેરથી આવ્યો બરાબર કે મોમાં હું આવ્યો, મૂકી ભલે આવ્યો, ઘણા વર્ષે આવ્યો તો કોઈ આપણે કાઢીએ ના મેલાય ને,
હમ
વાત સાચી.
મારે કાઢી તો ના જ મેલાય ને.
ના મેલાય, ના મેલાય.
તે બે હાર્યો એને ભાઈ બેઠો ને પછી મારે જવાનું થયું બહાર, એટલે એને કીધું લે તું તને આ ચોકી કરજે. પછી એને મોકલ્યો ચોકી વાત તો ચોકા ટેકને કેટલા હું બહારથી આવ્યો ને બાબા કે આડો છું. અને હજી મેં ભોણાને ભાર્યો નહીં, હજી આવ્યો ને તારનો હું એને બોલાવ્યો નહીં.
હમ
ચો થાય હું કીધું ચોક આડો હોડો ચોક ફોર્મ કરતો છે, આ ભેંસો ભેંસો કરતો છે એમ.
ઓવે,
એ ઘેર ઘેર મોકલી દીધો એને.
ના ના હજી હું આવ્યો તો મેં ભાર્યો જ નહીં ને.
એ વાને ભાડે જ નહીં હજી.
આ તો અમારે તો ફરિયાદ કરવી હતી પણ ખબર પડી કે તમારો ભોણો છે એક તમારા પહાણ આયા અમે તો.
ના ના આમાં વાત તો ફરિયાદ તો ઠીક વાત છે, તમે વાત કરી તો મને આ મને ઓળખો એટલે વાત તો તમે ફરિયાદ તો ના કરો કે ભોણો યોનો પહેલા યોન પૂછશે એમ.
હું તમારા ભાઈ બોલાતા ફરિયાદ કરવાની કહેતા હતા આર્યા તો.
હા એટલે ભલે. ના ના ફરિયાદ તો કોઈ કરવી નહીં. તમે ડેટો વેણતા હતા એમાં ડેટો તો શું થઈ ગયું વાત તો પાછળ ડેટો લઈ જાય 500 કિલો લઈ જાય, એમાં ચો ઢળાઈ જવાનું તું.
ઓહો ડેટો વેંટે વેંટે મને તો ફરી વળ્યો.
ના ના ડેટો તો તાર જોશે તે તાર ફેર હું વેણી કિલો લઈ જજો, પણ એવું કશું
હા તઈ બરોબર, હવે નક માન નહીં આપું. રેગણો વેણો.
ભોણો તો આમાં આટલામાં તો દેખાતો નહીં, બરોબર?
હા.
આટલા પણ હાલ હું આવીને બેઠો એટલે અમારો ભોણો આવ્યો તો પાઠાથી, એને કીધું કે હીરો ઠેલું ભરીને બાતો આમ ઘર હોમો જો.
તો જતો રહ્યો છે.
બીકનો માર્યો નાહી ગયો.
પણ મારા ઉપર ફોન મારા ઉપર આવ્યો તો, બરોબર? ઉભર હું ફોન કરી દઉં.
ફોન કરીને બોલાવો એને.
બરોબર.
ફોન સ્વિચ ઓફ કરી દીધો છે કાકા.
મને એવું જ લાગે ફોન સ્વિચ ઓફ કરી દીધેલો.
ઉભા રહો. ફોન તો લાગે છે પણ કોઈ ઉપાડતું નહીં.
નહીં ઉપાડે ફોન, ખબર છે ને.
ફોન ઉપાડતો નહીં ભાઈ. ફોન ઉપાડતો વાત ને તો આપણે કોકઈ કયો કથી હું કારણથી લાકડીઓ મેલી, હું કરવા મેલી એમ તો કયો.
વાત સાચી છે.
આ લાકડી બાકડી ના મેલો, એમાં ડેટમ તો શું થઈ ગયું?
મેલાતી હશે લાકડીઓ.
અને અમારે તો આ ગાર ને બાર રહ્યો, આ બધા વેણી જોતા, ગારે વેણી જાય છે, રોમેણી શાકો છે ને બધું આ કાલને કોઈ હવો વેણી જાય છે. અને કોક આવે તો વાતો લઈ જાય, કોક દાડો એક જ દાડો લઈ જાય કે.
એક જ.
એટલે અમે વાતો ભણો વાંચી વાતો જતો રહ્યો છે, બરોબર? અને માહિતી લઈને વાતો બે દાડા હાકો, પછી બે દાડો પછી આવો અને એને માર્યો છે, આપણે એને વાતો એને આપણે સજા આલશું. બીજું શું કહીએ? બીજું કોઈ કરતા ના, બરાબર?
તમે કઈ જાજો ને, અમે જઈએ ઘેર.
હા, અમે એને મો એના વાતો બોલાવીને તમને બોલાવે એટલે તમે આવજો ફરજિયાત. અને એના વાતો સજા આપણે કરશું, કરશું ને કરશું હો.
હા, લ્યો આવજો.
હા, આવજો, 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 આવજો. અને આ હારું પેલો બે દાડા થઈ ગયા છે, આમ ફોન તો કરવો જ પડશે ઈવન, અને ફોન કરીને બોલાવવા પડશે, કારણ કે ભોણો તો જતો રહ્યો છે, અને ભોણો જતો રહ્યો છે, ઈવન ફોન મન કરવા દેજે, ફોન કરીને વાત તો કરું. શોભન ઈવન. ઓહો, મારા હારા કાપી નાખી તો આ તો બહુ આ એક આપું છે, અમારે રવા દઉં હું તો.
બોલો જગાજી.
હલો.
હા, બોલો જગાજી.
ભાઈ, ભોણો તો આવ્યો નહીં હોય કે, પણ તમે ના હોય તો વૈકેણ આવો, આપણે વાતચીત કરી લઈએ. શોભનજીને બે જણા, ત્રણ જણા, ત્રણ જણા હોય આવો, બરોબર? હાલ આવો, હાલો.
લ્યો આપણે પેલા જગાજીને ફોન આવ્યો તો જીવાની જવાનો.
ફોન આયો તો ને?
ઓ, આયો તો, આયો તો.
આયો તો ને? હા, હેડો જઈએ.
આવો આવો.
ઓ.
આવો ગેલાજી.
હા, આયા.
આવો શોભનજી, આવો આવો. બેહો, અંદર બેહો.
ના, ના, બેસે તો ઈ બેહો.
ભાઈ, આમાં ફોન ઈવોને કર્યો, બરોબર?
હા.
ફોન તો ઈવોને કર્યો, પણ મેં વાત સાંભળી, ભોણો તો વચ્ચે જતો રહ્યો છે.
જતો રહ્યો?
જતો રહ્યો છે.
હા.
ભોણો જતો રહ્યો એટલે તમારે રૂબરૂમાં આપણે ફોન કરીએ અને ભોણો વાથી વાત તો એને દાડો આ ધમાલ થઈ ને ધમાલ, એટલે કહેતો બીખમાં જતો રહ્યો, ગમે તેમ જતો રહ્યો, મારી બીખમાં જતો રહ્યો હોય, એવું કોઈ નક્કી નહીં. પણ એ રોજ તે તો હું હોય આવીને તમને કીધું ને તારનો હોય છે જ નહીં.
નહીં.
નહીં એટલે વાત તો મને એવું લાગ્યું, મૂકી આ માણસે કે ઓને મહિના જો શું કર્યું, એવું તમારું પર શક જૂતું, એટલે તમને બોલાય. તમારે પર શક દીધું કે તમે શીખર મારી ના જો શું કર્યું? અમે ફોન કરીને ત્યો ફોન કર્યો નહીં, ફોન તમને જ કર્યો. એટલે ફોન ઈવોને કરવો છે ને એના માટે જ તમને બોલાય મેં.
હા, તે કરો.
બરોબર, એટલે આપણે ફોન કરીએ, બરોબર?
કરો ફોન.
હો, હા, રેડો કરીએ. ઉપર ઘર બેહો.
હા, કરો ફોન.
હા, હું તો તને ફોન કરું છું કે ફોન કરો ને પછી આપણે પૂછી લઈએ, તમારે રૂબરૂમાં જ પૂછશે કે એટલે તમને ખબર પડે નહીં.
હા, કરો ફોન. હા.
હલો, હા, ભોણા કાકો બોલ્યા? આમાં ભોણો આલે વાત તો 5-6 દાડા છે વય આવ્યો તો, અને વાયકણ આવ્યો તો ઠેલું પહાડે તો આવ્યો છે. મું કીધું ઘણા વર્ષે આવ્યો તો હોય રહ્યો ને મારે જવાનું થયું બહાર. તે મારા ડેટોમાં રીંગણ છે, રીંગણોમાં વાત તો ચોકી મેલ્યો તો એને કે તું ચોકી કરીને હું કાલ પાછો આવું છું. આમાં એક ભાઈને વાત કહું, વાયકણ એક છોકરો હતો જે રેકડો લેવા મારતો આવતા હોય, એટલે આપણો તો સંબંધી એટલે આવતા હોય ને, એટલે મને વાત તો કોઈક લાકડી બે ત્રણ મેલી ઊભા ખભાવન પદવા તો જતો રહ્યો. હું વય આવ્યો સન નહીં રે, બધા મારા ઘેર આયા છે, એવું થયું છે.
અરે એને ભોણાને તો તમે તો પહેવા દીધો. અમારા ગામમાં એના નામની તો રાડ છે. અમે તો ગામમાં અહીં કાઢી મેલ્યો છે એને.
એવું છે?
તાણે અમે તો ગામમાં કોઈ નહીં પહેવા દેતા એને.
એવું માથા ભારે છે એમ?
તાણે અરે પોલીસ કોણ છે એને તો સ્વયં ફરી ફરી કરે છે.
એવું છે. હાર હાર હેડો, હારું કીધું છે તમે, કીધું છે હારું કેમ પહેવા જવો નહીં હોય કે.
અને હું ઈ કણ આવવાનું તો પહેવાય ના દેતા ને પોલીસ પાસે પકડાઈ દેજો આવે તો.
એ હારું હાર હેડો, એવું છે ને, હારું હવે ફોન તમને કરું છું, બરોબર? જો હોભળ્યું ને તમે, આવી આવી વાત છે. એટલે આપણે આવી રીતે પરબારા ભોણિયો મારો જ છે પાછો, મારા મુંડો જ ભોણિયો છે.
એવું.
પણ ભોણિયો એટલે મારા કાકાની થોડી છે ને, એનો ભોણિયો છે. એટલે કોઈ ઘણા વર્ષે આવે એટલે મેં રાખ્યો, બરોબર? અમે વાત તો ત્યો તો રાજને કૂકવા પડે નખાયા તાણી હો ત્યો રાજને કૂકવા પડે ને પછી આવ્યો છે.
એવું હોય?
એટલે વાયકણ ઠેલું લઈને આવ્યો તો મને ખબર મારો જૂનો લુગડો હતો.
લુગડો હતો ને?
હવે ઠેલું લઈને આવ્યો હતો. એટલે આપણો આમાં તમે વાત તો મને જે કહે, મને કહે, તમે વાત તો કહો કદાચ તમે દવાના પૈસા તો હું દવાના પૈસા આપું.
ના, ના, દવાના પૈસા તમે અમારા સંબંધીઓમાં તમને કોઈ નહીં કેવું.
ના, દવાના પૈસા તમે કોઈ ના કહેવાય.
પણ આજથી કદી મળીને આવો ચોકી કદી રાખતા નહીં.
આવો
રાખો ના, એને કરી લાવું એના.
હા, બોલાતા ને ભોળાને.
ના બોલાવો, આ વખતે તને મારજો બસ.
ના ના, અમારે હવે નહીં મારવો તે તારે બોલાતા નહીં નો હો.
ના બોલાવો, ના બોલાવો, બરાબર?
બોલાવતા ના.
હા હા, કશું વાંધો નહીં, બોલાવો નહીં. હા, લ્યો આવજો.
હા, અમે જઈએ તાર.
આવજો, લ્યો આવજો. હા, આમાં બોલ્યું તો આલી માફ કરજો.
હા, હા.
હા, હા, કશું
હું કીધું આમ ચા બા પીવો હોય તો બે.